જીએસટી વિભાગ અને પોલીસ વિભાગ દ્વારા બોગસ બિલિંગના મામલે પત્રકાર પરિષદ યોજાઈ. જીએસટી વિભાગ અને પોલીસ બેડા દ્વારા બોગસ બિલિંગની માહિતી અર્થે પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં બે ઉચ્ચ અધિકારીઓ દ્વારા બોગસ બિલિંગ અંગેની માહિતીઓ આપવામાં આવી હતી, જેમાં ગુજકોટ પ્રથમવાર નોંધવામાં આવ્યો હતો. કલમ હેઠળ નોંધાયેલ ગુનાની સંપૂર્ણ માહિતી આપવામાં આવી હતી.
પણ આવું કોમ્યુનિકેશન રાખજો ક્યારેક ક્યારેક, બે ચાર છ મહિને એકવાર, તો સારું, અમને ખબર પડે કે ભાવનગરમાં જીએસટી અધિકારીઓ છે.
સૌ પહેલાં તો જીએસટી ડિપાર્ટમેન્ટ માટે આ ગર્વની લાગણી છે કે પોલીસ ડિપાર્ટમેન્ટના સહયોગ વિના અમે આજે જે કક્ષાએ પહોંચીએ છીએ ત્યાં કદાચ ના પહોંચી શક્યા હોત. એટલે પોલીસ ડિપાર્ટમેન્ટનો હું સમગ્ર જીએસટી ડિપાર્ટમેન્ટ વતી આભાર માનું છું. ભાવનગરના કૌભાંડની શરૂઆત કરીએ તો ગાંઠિયા માટે વખણાતું આ શહેર ક્યારે બોગસ બિલિંગ માટે વખણાતું થઈ ગયું એ કોઈને ખબર ના રહી. એટલે બે હજાર એકવીસ વખતે જ્યારે આ શરૂ થયું કે બિલિંગ ભાવનગરમાં મેક્સિમમ શરૂ થઈ ચૂક્યા છે, ત્યારે માનનીય કમિશનરશ્રીએ મિલિંદ કાવટકર જેવા એક બાહોશ અધિકારીની અહીંયા નિમણૂક કરી જોઈન્ટ કમિશનર તરીકે. અમે લગભગ બે હજારથી વધુ નોંધણી દાખલા એ સમયે રદ કર્યા, આઈડેન્ટિફાઈ કર્યા અને એમાં સ્પોટ વિઝિટ કરાવી. એ પછી મિલિંદ કાવટકર સાહેબ પછી મારી નિમણૂક થઈ, ત્યારે સાહેબનો એવો ક્લિયર મેસેજ હતો કે આ કૌભાંડીઓના મૂળ સુધી આપણે પહોંચવું છે. એવું નહીં કે એ લોકો નોંધણી નંબર લીધે રાખે અને આપણે નોંધણી દાખલા રદ કરી રાખીએ. એ પ્રોસિજરમાં પડ્યા વિના આનો મૂળ શું છે, ક્યાંથી આનો ઉદ્ભવ થાય છે, એના માટે માનનીય કમિશનર શ્રી સમીર વકીલ સાહેબની સીધી સૂચનાથી અમે લોકોએ પાલીતાણામાં એક આધાર સેન્ટર ઉપર રેડ કરી અને ત્યાંથી સમગ્ર કૌભાંડના મૂળ નીકળ્યા કે જ્યાં આરોપીઓ દ્વારા જે ગરીબ અને અશિક્ષિત લોકો છે એમને ઝાંસામાં લઈ અને એમના પાન કાર્ડ અને આધાર કાર્ડનો દુરુપયોગ કરી અને નોંધણી દાખલાની જે ફાઇલ કહેવાય એવી એક ફાઇલ બનાવતા હતા અને એ ફાઇલ પછી નફો લઈને વેચી દેતા હતા. આવી એક મોડસ ઓપરેન્ડી જાણવા મળી. એટલે એ બધા જ માણસોને અમે આઈડેન્ટિફાઈ કર્યા, ત્યાં સ્પોટ વિઝિટ કરી અને એને અમે નામ આપ્યું Aadhaar one point zero mission, જેમાં અમે ભાવનગર અને પાલીતાણાના પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ કર્યા. પછી આના આધારે લગભગ છ હજારથી વધારે જીએસટી નંબર અમે ચેક કર્યા, જેના મૂળ અમે બીજા રાજ્યમાં પણ જોયું કે આ પાલીતાણાની જે ફાઇલ છે એના આધારે બીજા રાજ્યોમાં પણ નોંધણી દાખલા લેવામાં આવેલ છે. એટલે અમે બીજા બધા રાજ્યોને જાણ કરી, જીએસટી કાઉન્સિલને આ અંગે જાણ કરી અને કેન્દ્રીય નાણામંત્રી માનનીય મેડમ નિર્મલા સીતારામનની સાથે જે ચર્ચાઓ થઈ એ મુજબ સમગ્ર દેશમાં પહેલી વખત ગુજરાતમાં જીએસકે સેન્ટર એટલે જીએસટી સેવા કેન્દ્રની શરૂઆત થઈ. તેમાં અમે બોગસ આધાર બોગસ નંબરોની અટકાવવા માટે અમે બાયોમેટ્રિક વેરિફિકેશન અને આઈરિસ સ્કેનરથી અમે પહેલી વખત નોંધણી દાખલા આપવાની શરૂઆત કરી, જેમાં ગુજરાત સૌ પ્રથમ રાજ્ય બન્યું છે. આ પાયલોટ પ્રોજેક્ટ છે. અત્યારે પણ ભાવનગર જિલ્લાના, બોટાદ જિલ્લાના અને અમરેલી જિલ્લાના તમામ નંબરો એ આપણે બાયોમેટ્રિક સેન્ટર રજિસ્ટ્રેશન પરથી જ આપીએ છીએ, જેથી કરીને આ દૂષણને આપણે ડામી શકીએ. પછી આ બધા જે એસઆઈટીનું અમે જે ગઠન કર્યું, જેમાં આઈજી સાહેબની અધ્યક્ષતામાં એ લોકોએ લગભગ એકસો બત્રીસથી વધારે એરેસ્ટ કરેલી છે. ત્યારબાદ આ સસ્પેક્ટના આધારે અમે બીજા છેડા સુધી પહોંચ્યા તો જાણવા મળ્યું કે અમદાવાદમાં પણ પાલીતાણા જેવા આધાર સેન્ટર ઉપર આવું બોગસ કામ ચાલી રહ્યું છે. તો અમે એ મિશનને અમે નામ આપ્યું આધાર ટુ પોઈન્ટ ઝીરો, જ્યાં અમે લગભગ પાંચ જેટલા આરોપીઓની ધરપકડ કરી છે અને એ કૌભાંડના મૂળ સુધી પહોંચવાનો પ્રયત્ન કર્યો છે. તેમાં જે કીટાવાલાની વાત છે એને અમે ગુના દાખલ કરી અને ગુજસી ટોકમાં લગભગ વીસથી વધારે આરોપીઓની ધરપકડ થાય અને પ્રથમ વખત ગુજસી ટોક લાગુ પડેલો છે. પણ આ બધામાં મૂળ બત્રીસ દિવસ સુધી અમે લગભગ સાઠ જેટલી તપાસ લીધી, સાઠ તપાસો કરી અને લગભગ દોઢસોથી વધારે માણસોના નિવેદન લઈને અમે આ કૌભાંડના મૂળ સુધી પ્રયત્ન પહોંચવાનો પ્રયત્ન કર્યો છે, જેમાં પોલીસ ડિપાર્ટમેન્ટનો અમને સંપૂર્ણ સહયોગ રહ્યો છે. એ સીટની કામગીરી શું હતી, એમાં શું નિવેદનો આવ્યા અને ગુજસી ટોક લાગ્યા પછી જે આરોપીઓના શું નિવેદનો આવ્યા એ વિશે માનનીય સાહેબશ્રી આપને જાણ કરશે.
ભાવનગર જિલ્લામાં છેલ્લા અગિયાર મહિનામાં એટલે આશરે ત્રણસો ને ત્રીસ દિવસમાં જીએસટીના કૌભાંડને લગતી અલગ અલગ પાંચ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. એમાં પાલીતાણા ટાઉનથી શરૂ કરી નીલમબાગ સુધી ફરિયાદ દાખલ થયેલી છે. ફેબ્રુઆરીના અગિયાર તારીખથી લઈ બે હજાર ચોવીસના જાન્યુઆરીના બાર તારીખ સુધીના અગિયાર મહિનામાં આ અલગ અલગ જીએસટી કૌભાંડને લગતી ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. એમાં છેલ્લી ફરિયાદ નીલમબાગ પોલીસ સ્ટેશનમાં બાર જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ બે આરોપી કે જેમના નામ અમીન ઉર્ફે મચ્છર કિટાવાલા અને મોહમ્મદ હનીફ કિટાવાલા, બંને આરોપી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. ફરિયાદની ગંભીરતા લઈ પોલીસ ઇન્વેસ્ટિગેશન શરૂ કરવામાં આવે છે. તપાસ દરમિયાન ચંદ્રાજી બાંભણિયા અને મિહિર બગથાર નામના બે વ્યક્તિઓની પૂછપરછ કરવામાં આવે છે. પૂછપરછ દરમિયાન પોલીસ એ નિષ્કર્ષ ઉપર આવે છે કે આની અગાઉ ભાવનગર રેન્જમાં પડતા તમામ જિલ્લાઓમાં જે અલગ અલગ જીએસટીને લગતી ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે, એમાં આરોપી સમાન હોવાની શક્યતાઓ છે. એ દિશામાં તપાસ કરતા કુલ વીસ આરોપી એવા મળી આવેલા કે જે બે કે તેથી વધુ ગુનાઓમાં ચાર્જશીટમાં જેનું કોગ્નિઝન્સ લીધેલું હોય. આ વીસ આરોપીઓ વિરુદ્ધ નીલમબાગના ગુનામાં ગુજસી ટોક એડ કરવા માટે થઈ કોર્ટની મંજૂરી મેળવવામાં આવે છે. મંજૂરી મેળવી ગુજસી ટોક વીસ આરોપીઓ વિરુદ્ધ દાખલ કરવામાં આવે છે. આ ગુનામાં ચૌદ આરોપીની અત્યાર સુધી ધરપકડ કરી લેવામાં આવેલ છે. ચૌદ આરોપીઓના સાત માર્ચ બે હજાર ચોવીસ સુધી પોલીસ રિમાન્ડ પૂછપરછ માટે આપવામાં આવેલા છે. બાકી જે રહેતા છ આરોપી છે એમાંથી એક આરોપી જેલમાં હોવાથી જેલ ટ્રાન્સફર વોરંટ મેળવવાની પ્રક્રિયા ચાલુ છે. બાકીના પાંચ આરોપી વહેલામાં વહેલી તકે પકડાઈ જાય એ દિશામાં ભાવનગર પોલીસ અલગ અલગ ટીમ બનાવી અને પ્રયત્નો કરી રહી છે. સમગ્ર આ તમામ ગુનાઓમાં જે આર્થિક ગેરરીતિ કરવામાં આવેલી છે, પોલીસ એ દિશામાં પણ તપાસ કરી રહી છે કે આવડા મોટા કૌભાંડમાં આ જે આર્થિક દુરુપયોગ કરવામાં આવેલ છે, ક્યાંક એનો ઉપયોગ દેશની એકતા અને સલામતી જોખમાય એ દિશામાં તો નથી થઈ રહ્યો ને? આ ફંડ કોઈપણ રીતે ટેરરિસ્ટ એક્ટિવિટી કે સમાજની ઇન્ટરનલ સલામતી અને એકતા જોખમાય એવી કોઈ દિશામાં વપરાઈ શકે કેમ? પોલીસ સતત એ દિશામાં ચિંતાશીલ છે અને એ દિશામાં તપાસ કરી રહી છે. ખાસ કરી સમગ્ર જે ગુનાઓ દાખલ કરવામાં આવેલા છે એની મુખ્ય એમો જોઈએ તો જે એન્ડ યુઝર છે કે જે આધાર કાર્ડ હોલ્ડર છે એને કોઈ પણ રીતે આર્થિક લાલચ આપવામાં આવતી હતી કે કોઈ પણ સરકારી કે અર્ધ સરકારી યોજનાનો એને લાભ મળશે એમ કહી આધાર સેન્ટર ઉપર લઈ જવામાં આવે, એનો મોબાઈલ નંબર ચેન્જ કરી દેવામાં આવે, ત્યારબાદ જો એ પાન કાર્ડ ન ધરાવતો હોય તો પાન કાર્ડ કઢાવવામાં આવતું. આમ જીએસટીએન માટેની જે ડોક્યુમેન્ટની જરૂરિયાત હોય એ તમામ ડોક્યુમેન્ટ એને કોઈપણ પ્રકારની અલગ અલગ આર્થિક લાલચ આપી અને મેળવવામાં આવતા હતા. આ જીએસટીએન માટેની જે ફાઇલ તૈયાર થાય એ પછી બજારમાં અલગ અલગ ભાવે એને વેચી દેવામાં આવતી હતી. મુખ્ય આખા સ્કેન્ડલની એમો આ રીતે ચાલી રહી છે. બાકીની તપાસ અત્યારે હાથ ઉપર છે. આ વીસ સિવાય કોઈપણ આરોપી ગુજસીટોક એક્ટ નીચે જો આવતા હશે તો એ દિશામાં પોલીસ પ્રયત્ન કરી રહી છે. આના સિવાયની કોઈપણ સનસનીખેજ ખબર જો તપાસ દરમિયાન આવશે તો તાત્કાલિક ત્વરિત મીડિયાને બ્રીફ કરી દેવામાં આવશે.
સર, ગુજસીટોકનો કાયદો લાગુ કરવા માટે આ જીએસટી સંબંધિત ગુનામાં શું?